ધ્રાંગધ્રામાં પાટડીના ખેડૂતોના ખેતરમાં વીજ લાઇન નાખવાના મુદ્દે ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. ઉલ્લેખનીય છે કે પાવર ગ્રીડ કંપની દ્વારા ટ્રાન્સમિશન લાઇન નાખવામાં આવી રહી છે, જેમાં હાલની જંત્રીની જગ્યાએ બજાર ભાવથી વળતર ચૂકવવા ખેડૂતો માંગણી કરી રહ્યા છે. અયોગ્ય ન્યાય આપવા માંગણી કરી હતી.
આજે અમે બધા ખેડૂતો કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા છીએ. પાવર ગ્રીડ કંપની દ્વારા જે વીજ રેષા સ્થાપિત કરવાની કામગીરી ચાલુ છે, એમાં ખેડૂતો સાથે અન્યાય થઈ રહ્યો છે. ખેડૂતોની પરમિશન વગર ખેતરમાં પ્રવેશી જાય છે અને એના પાકને નુકસાન કરે છે. એ બાબતની અમે આવેદનપત્ર દેવા આવ્યા છીએ.
મોરબી જિલ્લાની અંદર ચોરસ મીટરે 1003 રૂપિયા અને બિન પિયતમાં 898 રૂપિયાના જે વળતર નક્કી કરેલા છે, એ પ્રમાણે અમારા જે ધાંગધ્રા તાલુકા, પાટડી તાલુકા અને દસાડા એ બધા જ જે ખેડૂત છે એ તમામને તમામ આ પ્રમાણે વળતર મળે. કારણ કે એક જે મોરબી જિલ્લાની અંદર જે ખરેખર જે આ હુકમ કર્યો છે કલેક્ટર સાહેબે અને અમારે જે એના કરતા ઓછું વળતર મળે એ અમારા માટે ખરેખર અન્યાય થઈ રહ્યો છે.